તો બીજી બાજુ SURAT રેલવે પોલીસને મહત્વની સફળતા મળી છે. હથિયારની અદલા બદલી કરતા ત્રણ રીઢા ગુનેગારોની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે દેશી બનાવટની પિસ્તોલ અને આઠ જીવતા કારતૂસ ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા ત્રણેય આરોપીઓ વિરુદ્ધ અનેક ગુના દાખલ થઈ ચૂક્યા છે. હથિયારની બદલી કરતી વખતે પોલીસે તેમને રંગે હાથ ઝડપી લેતા ત્રણ આરોપીઓ બેગ મૂકીને ભાગી ગયા હતા. પોલીસે આરોપીઓનો પીછો કરીને તેમની ધરપકડ કરી. આરોપીઓની ઓળખ અમર સાલુકે, શશિકાંત કુશવાહ અને કાર્તિક રાઠોડ તરીકે કરવામાં આવી છે. અમર વિરુદ્ધ અઠ્યાવીસ ગુના, શશિકાંત સામે પાંચ અને કાર્તિક સામે બે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે.
પૂરી SURAT ટ્રેનમાંથી જે વ્યક્તિ એ હથિયાર લઈને આવેલો તેનું નામ અમર ઓમકાર સાળુંકે છે અને તે જેને બે હથિયાર જે આપી રહ્યો હતો તે દીપક શશિકાંત કુશવાહા અને કાર્તિક રાઠોડ. તે રીતે એમને ટેકનિકલ સર્વેલન્સ અને બીજી બધી જે પણ તપાસની દિશાઓમાં આગળ વધી અને તેઓને શોધી કાઢવામાં આવેલ છે. જે આ અમર સાળુકે છે એ અગાઉ અઠ્યાવીસ જેવા ખૂન, લૂંટ, ધાડ, ચોરી અને પોલીસ જાપ્તામાંથી નાસી જવાના ગુનામાં પણ તે.